એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરના વિરુદ્ધમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો હતો મધ્ય ગુજરાતની સૌથી મોટી વડોદરામાં આવેલી એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પ્રોફેસર મોહમ્મદ અઝહર ડેરીવાલા વિરુદ્ધમાં સયાજીગંજ પોલીસે ગુનો નોંધ્યો છે ત્યારે આ ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે ત્યારે આ મામલે ભોગ બનનાર જે યુવતી છે એટલે ફરિયાદ કરનાર જે યુવતી છે તેના દ્વારા તથા જે અલ હાલ આરોપી છે પ્રોફેસર તેમના દ્વારા તથા ACP દ્વારા અને પ્રોફેસરની પત્ની દ્વારા આ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને વિવિધ પ્રકારના જ આક્ષેપો છે તે આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા કે નિયર કે સ્ટુડન્ટ ટુ ઓર મેરી ફ્રેન્ડ હે ઉસકે સાથ ઇન્સ્ટિટ્યુશન બનાયે ઓર ઉસકો મેન્ટલી હેરેસમેન્ટ ઓર સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કિયા થા ઓર सारे गलत इंटेंशन थे और उसको बैठ टेस्ट करता था अगर मेरे कोई इन्फॉमेसन चाहिए होती थी तो वो मेरे थ्रू निकलवाना चाहते थे लेकिन मैं उनके कॉल और मैसेज रिसीव नहीं कर रही थी इसलिए फिर उन्होंने मेरे एरिया में आके मेरे बारे में गलत तरीके से इन्फॉर्मेशन दी जो मेरी फैमिली साथ क्या किया था उनको बोलते थे कि मैं नेट की प्रिपरेशन कराऊंगा मेरी ऑफिस में आना मेरे घर पे आना और कोई नहीं होता था सिर्फ वो दोनों अकेले होते थे अच्छा। कौन कौन था ऐसा हैं अजय ढेरी वाला अच्छा

स्टूडेंट्स हैं उनके साथ ये बनाव नहीं घटे अच्छा सस्पेंड तो कर दिया है यूनिवर्सिटी ने, ने लेकिन सस्पेंड लेटर की सस्पेंड लेटर लेटर नहीं मुझे अभी ये पता चला है कि पहले भी इनको इस तरह से यही मामले में सस्पेंड किया गया था यही प्रोफेसर को और दोबारा उनको जॉब पर ले लिया और वापस से भी सस्पेंड किया है जो रजिस्टर ने बताया हमको तो क्या कहेंगे क्योंकि कुछ विद्यार्थी ये बनाओ पिछले दो महीने से डीन मैम को और हेड ऑफिस में पता था कोई एक्शन नहीं लिया गया उसके बाद ये घटना मेरे साथ होने स्टार्ट हुई कि मैं इंफॉर्मेशन कुछ नहीं पहुंचा रही हूँ या फिर उनके बाद में नहीं आ रही हूँ फोन कॉल नहीं अटेंड कर रही हूँ तो उन्होंने मेरे बारे में गलत इन्फॉर्मेशन मेरे एरिया में लीक की मेरा सवाल ये है कि कुछ विद्यार्थी संगठन ये डिमांड कर रहे हैं कि ये जो प्रोफेसर है उनके खिलाफ एफ होना चाहिए उनको कॉलेज में से निकाल देना चाहिए आप क्या कहते हैं हाँ, बिल्कुल सही है ये सही है। क्या, क्या क्या करना चाहिए उनको कॉलेज से निकाल देना चाहिए ताकि आगे की जो लड़कियां है वो ये सब मैटर में इन्वॉल्व ना हो सके अगर जानुरी साजना सात वगैरह अर्षा में एम एस यू हिंदी પાર્ટ ટુમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આવી આ કામના પોતાના જ એમએસયુ કોલેજમાં હિન્દીના પ્રોફેસર વિરુદ્ધ પોતાને હેરાન પરેશાન કરતા સંદર્ભે ધમકી આપવા બાબતે તેમજ પીછો કરવા સંદર્ભે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે જે કામે જરૂરી તપાસ તજવીજ હાથ ધરવામાં આવી પુરાવા મળતા આ કામના આરોપી પ્રોફેસર અઝર ઢેરીવાલા કે જે છેલ્લા ત્રેવીસ વર્ષથી એમએસ યુનિવર્સિટીમાં હિન્દીના પ્રોફેસર છે હકીકત એવી છે કે આ જે ગઈકાલ સાંજે ફરિયાદી સયાજીગંજ પોલીસ સ્ટેશન આવેલા એની એક મહિલા મિત્ર છે એ મહિલા મિત્રએ જ એમએસ યુનિવર્સિટીમાં વિમેન ગ્રીવન્સ કમિટીમાં આ જ પ્રોફેસર વિરુદ્ધ પોતાને જાતીય સત્તામણી સંદર્ભે અરજી આપેલી જે એમએસ યુનિવર્સિટીની ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગમાં આ કામના હાલના આરોપી પ્રોફેસર અઝર ડેરીવાલાને એમએસ યુનિવર્સિટીએ સસ્પેન્ડ પણ કરેલ છે આ ઇન્ટરનલ ઇન્કવાયરીના કામે આપણા હાલના ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી એના કંઈ મતલબ એ ધમકી આપતો હતો એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરી છે આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ ઇઠ્યોતેર ત્રણસો બાવન ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝહર બેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે પડા રાહ હું ઓર મેરા કામે પડના પઢાના और बच्चे के भविष्य को बनाना और मैं भारत का एक बहुत जिम्मेदार नागरिक हूँ और जो भी आरोप मेरे ऊपर लगाए जा रहे हैं वो बिल्कुल झूठे हैं और वक्त आने पर वो सारे के सारे आरोप बिल्कुल खारिज होंगे और मैं अपने को बेकसूर साबित करके रहूँ व्हाट्सएप थैंक यू थैंक यू सर डेरी वाला હું ભારતની જાગૃત નાગરિક છું હું એક ભણેલી સ્ત્રી છું અને મારા હસબન્ડ સાથે ઘણું પ્લાનિંગપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે પણ અમે લડીશું અને નથી ડરવાના અને અંત સુધી મારા હસબન્ડ સાથે મારો પૂરો સપોર્ટ રહેશે અને અમારી જીત થશે આ ને જે બી ગુનેગાર છે એની હાર થશે બસ મારે બીજું કશું કહેવું નથી જીત થશે અને તમે જ મારો ઇન્ટરવ્યૂ લેવા આવશો નહીં શીખ હવે એ જે સમાજમાં બધી તરહના લોક હશે એમણે ઘણી સારા કામ છે બાવીસ વર્ષની નોકરી છે બધું જ બહાર આવી જશે અમે લડીશું અંત સુધી તમે બસ રાખજો વોટ્સઅપ જેટલા ફોટા આવ્યા છે